કે એન્ડ બી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોરમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓના શુભેચ્છા સમારોહ અને ઇનામ વિતરણ કાર્યક્રમની ભવ્ય ઉજવણી. કે એન્ડ બી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોરમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને શુભેચ્છા સમારોહ અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ સમારોહમાં પીપલગભાણ હાઈસ્કૂલના આચાર્ય શ્રી દર્શનભાઈ દેસાઈ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ઇટાલિયા હાઈસ્કૂલના ચીખલીના ઇન્ચાર્જ આચાર્ય શ્રીમતી ઉર્વીબેન દેસાઈ પણ અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ કિરાયતે કુરઆન અને પ્રાર્થના દ્વારા કરવામાં આવ્યો. શાળાના ગણિત શિક્ષક શ્રી જીતેન્દ્રભાઈ પટેલ દ્વારા મહેમાનશ્રીઓને ઉર્મિસભર શાબ્દિક આવકાર અપાયા બાદ શાળાના આચાર્ય શ્રી સફી એમ વોહરા સાહેબના હસ્તે શાલ ઓઢાડી, પુસ્તક પુષ્પ અને સ્મૃતિ ભેટ અર્પણ કરી મુખ્ય વક્તા શ્રી દર્શનભાઈ દેસાઈનું અભિવાદન કરવામાં આવ્યું. માધ્યમિક વિભાગના શિક્ષિકા શ્રીમતી જિજ્ઞાબેન પટેલ દ્વારા વિદ્યાર્થીઓને સંસ્કૃત સૂક્તિના સભર કથન સાથે આશીર્વાદ પાઠવવામાં આવ્યા. ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષક શ્રી આરીફભાઈ સૈયદ દ્વારા વિદ્યાર્થીઓને રસિક પ્રેરક અંગ્રેજી ઉક્તિઓ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી. શિક્ષિકા શ્રીમતી મિત્તલબેન પટેલ દ્વારા મુખ્ય વક્તા દર્શનભાઈ દેસાઈનો ગુણદર્શિત પરિચય કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રીમાન દર્શનભાઈ દેસાઈ દ્વારા એમની આગવી શૈલીમાં વિદ્યાર્થી માટે ઉપયોગી એવા પંચકોણ સિદ્ધાંત, એક સમયનું મહત્વ, બીજું દ્રઢ સંકલ્પ બળ, ત્રીજું અખૂટ ઈચ્છાશક્તિ, ચોથું પુષ્કળ પરિશ્રમ અને પાંચમું અમાપ આત્મવિશ્વાસની સદૃષ્ટતા વાતો કરવામાં આવી. એમની હળવી પોતીકી શૈલી બાળકોને આનંદ વિભોર કર્યા હતા. એમના કથનની વિશેષતા એ હતી કે એમણે દરેક સિદ્ધાંતને અનુરૂપ વાર્તા કથન દ્વારા બાળકોને પ્રેરણા આપી જણાવ્યું હતું કે દ્રઢ સંકલ્પ અને આત્મવિશ્વાસના પરિવર્તનના જન્મદાતા છે. શ્રી દર્શનભાઈએ પોતાના કથનમાં ઉમેર્યું હતું કે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી રીત આલીપુર શાળાના જોવા મળે છે, જે શાળાના આગવી સિદ્ધિ છે. શ્રીમતી ઉર્વીબેન દેસાઈ દ્વારા વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પરીક્ષા અંગે જરૂર એવા મુદ્દાઓ પર માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉર્વીબેનની જોમવંતી વાણી દ્વારા બાળકોમાં અનેરા ઉત્સાહનો સંચાર થયો હતો. ત્યારબાદ ઇનામ વિતરણ સમારોહ શિક્ષક શ્રી ઇમરાનભાઈ ફુલતના સંચાલન હેઠળ ઉપસ્થિત મહેમાનશ્રીઓના હસ્તે શાળાના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. બોર્ડની પરીક્ષા આપવા માટે સુસજ્જ એવા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓના પ્રતિનિધિત્વરૂપ પ્રતિભાવ કાર્યક્રમમાં ધોરણ દસમાંથી વિદ્યાર્થી કુમાવત હીર હીરો, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાંથી વિદ્યાર્થીની હાની અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાંથી વિદ્યાર્થીની કુરેશી ફાયઝા દ્વારા લાગણીસભર આત્મીય ભાવ પ્રગટીકરણ સાથે ભાવુક પ્રતિભાવો રજૂ કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય શ્રી સફીયમ વોરા સાહેબે માતૃભાષાની ગરિમાને શોભે એવી ભાવુક શૈલીમાં વિદ્યાર્થીઓને જણાવ્યું કે આપના ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ વધો અને જ્યાં પણ જરૂર પડે ત્યાં શાળાના હરહંમેશ મદદ માટે તત્પર રહેશે. ચિત્રકલા શિક્ષક શ્રી સઈદભાઈ મુલ્લા દ્વારા વિશિષ્ટ શૈલીમાં આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમને એક સૂત્રે બાંધનાર સભાના ઉદ્ઘોષક તરીકે શિક્ષક શ્રી શબ્બીરભાઈ અસવાતે મનમોહક વાણી દ્વારા કાર્યક્રમને સુંદર ઓપ આપ્યો હતો. અંતમાં શાળાના પરિવારના સરાહનીય યોગદાન સાથે રાષ્ટ્રીય ગીત ગાન વડે કાર્યક્રમ પૂર્ણ થયો હતો.